કાના તારી યાદમાં દિવસો મારા જાય, રાત સપને પસાર થાય, કાનુડા તારી યાદ આવે. તારી યાદમાં માધા મન મારું મોંઝાય, મોહન દિલ મારું દુભાય, કાનુડા તારી યાદ આવે. તારા સ્મરણમાં ચિત્ત ચોટી જાય, મારું મન અધીરું થાય, કાનુડા તારી યાદ આવે. તારી યાદ મારું અંતર કોરી ખાય, મીરા કોને કેવા જાય, કાનુડા તારી યાદ આવે. તારી મોરલી મારા કાને સાંભળાય, માધા મન મારું હરખાય, કાનુડા તારી યાદ આવે. મહારાસ મારા મનમાં ઘૂમી જાય, તારી યાદ તાજી થાય, કાનુડા તારી યાદ આવે. તારા દર્શન કરવા મન મારું તડપાય, માધા હૈયું વિહવળ થાય, કાનુડા તારી યાદ આવે. કાના તારી યાદમાં દિવસો મારા જાય, રાત સપને પસાર થાય, કાનુડા તારી યાદ આવે.